ચલો, જય માતાજી મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે લેબડાની હરીફાઈનું ચેનલ છે. તો ચેલેન્જમાં એવું છે કે લેબડાના પત્તાનો રસ બનાવીને પીવાનો છે. એ પાછા આધા ગ્લાસ એક એક પીવાના છે. જે વધુ પીવે એ જીતી શકે છે. ચલો તો આપણે એને પહેલા ધોવી નાખીએ. ચલો, અમે નાખીને ખાંડીશું. ચલો તારે હવે અમે ખાંડવાનું ચાલુ કરી દીધું છે. ચલો તારે હવે અમે આ પાણી બાણી નામી અને વિડીયોને આગળ વધારીશું. તમારે રસ પીવો હોય તો આવો. ચલો તારે હવે અમે રસ ગળી નાખીએ.
આમાં હવે ફાઇનલી મિત્રો રસ લઈ સારો. તેલ દીધો નહીં, કડવો ઝેર છે આપણે. કરો લો.
એમાં નહીં, આમાં લઈ લો ને પેલો.
આમાં ડાયરેક્ટ કરો. એ આવા મજા ઓછી આવે મારી બીજી. થોડેક નહીં, થોડા મોકો એટલે હવે એક બીજો પછી.
કરું કે કેવું કરું? તમે ગળી લે લીધો, મને એમને એમ પાવો શકશું.
બસ બસ, પૂરો.
પૂરો જ ભર્યો છે ને? આઈશો. અમે અહીં કને મૂકી દીધું. ચાલો તારે હવે અમે રસ પીવાનું ચાલુ કરીએ છીએ.
તો ફાઇનલ તો જુઓ મિત્રો, હવે આ પાલો હટ કોણ પી કરે છે એ વિજેતા થશે અને વિજેતા શેનો થશે ને એ આગળ વિડીયોમાં ખબર પડશે. કડવું દે ત્યાં તો મેલી દે. હવે નામ નહીં રેડી.
તમે નામો છો.
માતાની જોગન ગતિ ઉતરતું નહીં લ્યો.
હમ જીત ગયા હે.
આપણા કામ નહીં થયું. આપણા આવા ચેલેન્જ બેલેન્જ આપણને આવા ના થયો.
હમ જીત ગયા હે.
સેલરી બેલરી ને તો હોત તો થોત.
હમ દૂસરા પાલા લે ગયા.
હમ દો પાલા.
વિડિયો પૂરો, વિડિયો પૂરો આવો નહીં બનાવવાનો.
આ બાબા ગ્લાસ. ચલો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડિયો? જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.